કેન્દ્ર સરકારની સ્ટાર્ટઅપ યોજનાથી પ્રભાવિત થઈ નવસારીના બે અને સુરતના એક યુવાને સાથે મળી એક નવું સ્ટાર્ટઅપ બડા બક્સા શરૂ કર્યું છે. ત્યારે આ સ્ટાર્ટઅપ વિશે સવિસ્તાર માહિતી આપવા માટે સુરતમાં પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું.
નવસારીના બે અને સુરતના એક એમ ત્રણ યુવાનોએ મળી કેન્દ્ર સરકારની સ્ટાર્ટઅપ યોજનાથી પ્રભાવિત થઈ શરૂ કર્યું નવું સ્ટાર્ટઅપ બડા બક્સા. આ બડા બક્સા અંગે વાત કરતા બડા બક્સા શરૂ કરનારા ત્રણ યુવાનો શિવમ દેસાઈ, આકાશ ગાંધી અને વિશ્વાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે એક સામટી પંદર વાનગીઓનો રસાલો ચાર વ્યક્તિઓના પરિવારને પેટ ભરીને મળી શકે અને તે પણ માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં? આવો જ કન્સેપ્ટ લઈ આ ત્રણેય યુવાનોએ શરૂ કર્યું છે બડા બક્સા. તો બડા બક્સામાં એવું ખાસ શું છે જેના થકી લોકો તેઓ તરફ આકર્ષાય? ત્યારે તેઓએ જણાવ્યું હતું કે સૌથી પહેલાં તો અમારું ફૂડ ગુણવત્તામાં કોઈ પણ પ્રકારનું સમાધાન નથી. બીજી મુખ્ય વાત એ છે કે દરેક પ્રકારના ક્યુસિન માટે તેના સ્પેશિયાલિસ્ટ શેફ જ રાખ્યા છે, જેથી શ્રેષ્ઠ સ્વાદ મળી શકે. વધુમાં તે જણાવ્યું હતું કે બડા બક્સા હેઠળ સાતથી આઠ અલગ અલગ ઓપ્શન ઓફર કરાશે, જેમાં પંજાબી, પંજાબી ચાઇનીઝ, ચાઇનીઝ અને મિક્સ બક્સા એટલે કે ઇટાલિયન અને મેક્સિકન પણ સમાવેશ થશે.
શિવમ દેસાઈ. સુરતની અંદર અમે એક નવો કન્સેપ્ટ લઈને આવ્યા છે કોલ્ડ બડા બક્સા, જેની અંદર અમે સૂપથી લઈને ડેઝર્ટ સુધીની બધી વસ્તુ, total thirteen type of varieties serve કરીએ છીએ. મેઇન પ્લાન અમારો આની પાછળનો એ છે કે લાઈક સુરતની અંદર ઘણું બધું એવું ફેસિનેટ ફેસિનેશન પબ્લિક છે કે જે લોકોને બહાર ખાવાનો વધારે પડતો શોખ છે. લાઈક કીટી પાર્ટીમાં વધારે લોકો જાય છે, road side road side functions વધારે હોય છે, બેન્ક્વેટિંગ લોકો કરે છે, પ્લસ ફાર્મ હાઉસ પાર્ટીઓને બધું ઘણું વધારે હોય છે. એની અંદર કેવું છે કે લોકોએ ઘણી બધી તકલીફોનું ફેસ કરવું પડે છે. તો અમે એવું પ્લાન કરીએ છીએ કે એના કરતાં બેટર કે અમે એક એવી વસ્તુ લઈને આવીએ કે જેનાથી લોકો ખાલી અમારા પોર્ટલ પર અમને ઓર્ડર કરે અને સૂપથી લઈને ડેઝર્ટ સુધીની બધી જ વસ્તુઓ લોકોને એક બોક્સની અંદર પ્રોવાઈડ કરીએ.
અત્યારે કઈ કઈ જગ્યાએ ચાલે છે?
સ્ટાર્ટ અમે સુરતથી જ કર્યું છે. જસ્ટ બિફોર ફ્યુ ડેઝ અમે લોકોએ સ્ટાર્ટ કર્યું છે.
કઈ કઈ સાઈડ ઉપર ચાલુ છે?
અમે ઝોમેટો પરથી ડિલિવરી કરીએ છીએ અને અમારી ઓન વેબસાઇટ છે W W W dot Bada Baksa dot com.
અચ્છા, આમાં શું શું વસ્તુ આવશે?
આ સૂપ છે, ટુ ટાઈપ્સ ઓફ ડેઝર્ટ, એક ચાઇનીઝ છે અને એક તંદૂર છે. આ બે ટાઈપની સબ્જી છે, જેમાં એક વેજ બેઝ છે, એક પનીર બેઝ છે.
શું પ્રાઇસ છે અને કેટલા દિવસ?
હા, પ્રાઇસ ટ્રિપલ નાઇન છે. નવસો નવ્વાણુંની અંદર ચાર જણા ખાઈ શકે.
હાલ તો બડા બક્સા થકી સુરતીઓની ફૂડ એન્જોયમેન્ટની દરેક પ્રકારની જરૂરિયાત પૂરી થશે એવી આશા પણ ત્રણેય યુવાનોએ વ્યક્ત કરી હતી. Azhar Qureshi, G twenty news.